Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પરિસરમાં હું ડૉક્ટર નીતુ કનારા આપનું હાર્દિક અભિવાદન કરું છું. આજે આપણે ભણવાના છે બ્લોક નંબર ચાર, રખડવાનો આનંદ, એમજીટી પ્રશિષ્ટ ગદ્યકૃતિનો અભ્યાસ, જેમાં ભણવાના છે એકમ સાત. તો કાકા સાહેબ કાલેલકરનું જે સાહિત્ય છે એ વિસ્તૃત રહ્યું છે, મહાન રહ્યું છે, અલગ રહ્યું છે અને એમાં જ્યારે રસની બાબત કરવામાં આવે છે અને રસ છે એને દર્શાવવામાં આવ્યા છે અને ખાસ કરીને આપણે જોઈએ છે કે કવિ જ્યારે કશુંક લખતો હોય, કવિ લખે ખરો પણ કશુંક લખ પદ્ય સ્વરૂપમાં આપણે જોઈએ છે ગદ્ય અને પદ્ય બંનેના સ્વરૂપો અલગ છે. એકની જે રસશૈલી છે એકદમ પ્રવાહમાં વહેતી હોય છે કે જેને આપણે પદ્યની વાત કરીએ છીએ કે જેને ગાઈ શકાય, જેને કંઠ આપી શકાય, જેનું સ્વરાંકન થઈ શકે. પદ્યમાં પણ થઈ શકે છે, અત્યારે ગદ્યમાં પણ થઈ શકે છે, પણ પદ્યમાં કે જેમાં આરોહ અહર અરોહ અવરોહ આવતા હોય, આરોહ અવરોહની વાત કરવામાં આવે અને એક સુંદર રીતે કવિતાને જ્યારે પ્રસ્તુત કરવાની આવે છે ત્યારે સરસ મજાનું એ કવિતાનું છે કંઠમાં આપણે સંગ્રહ કરી શકીએ આપણા સ્વરપેટી દ્વારા અને જ્યારે પછી આપણે એમને રેકોર્ડિંગ કરી શકીએ અથવા તો રેકોર્ડિંગ ન કરીએ, આપણી યાદ શક્તિ એટલે કે સ્મરણ શક્તિ દ્વારા પણ આપણે એને વહેવડાવી શકીએ છીએ અને લોકોના માનસ ઉપર મૂકી શકીએ છીએ. પરંતુ જ્યારે ગદ્યની વાત હોય ત્યારે ગદ્યની વાત હોય તો કહાની, કથા, કથન શૈલીમાં કથા વસ્તુને એક કેન્દ્રમાંથી લઈને આગળ એક સરસ મજાની વાર્તા સ્વરૂપે, નિબંધ સ્વરૂપે, નવલિકા સ્વરૂપે, નાટક સ્વરૂપે કે નવલકથા સ્વરૂપે એમણે પણ મૂકી શકે. પરંતુ વાત છે અહીંયા તો રસની, પણ રસ છે એ કેમાં ખીલી ઉઠ્યો છે? આપણે આપણા માનસ ઉપર એવું જ આપણે રાખી દીધું છે કે જ્યારે રસની બાબત આવે ત્યારે કવિતાને લઈએ, ગાઈ શકીએ, સ્વર આપી શકીએ, સ્વરાંકન કરી શકીએ, સુંદર મજાનો ગીત ઢાળમાં લયમાં એમને મૂકી અને આપણે એમાં જ રસ છે એ તરબતર થાય છે. પર એ વાત ખોટી છે. આપણે એવા વ્યક્તિની અહીંયા વાત કરવા ગયા છે. કાકા સાહેબ કાલેલકરના બધા જે કોમોમાં વાત કરી છે, એના જન્મની, એના બાળપણની અને પછી એના જે પ્રવાસ તરફનું એનું એક આગું વિશેષ પ્રકારનું એમનું જે મન છે એ દોડી આવે છે અને એક સરસ મજાનું જે સાહિત્ય સ્વરૂપ પ્રવાસ નિબંધ આપણા સમક્ષ આવે છે અને આપણે એમને વાંચીએ છીએ, આપણે એમને એમાં તરબતોડ થઈએ છીએ અને ભાવકગણ હોય અથવા તો શ્રોતાગણ હોય તો એ એ આપણે જોઈ શકીએ છીએ. પરંતુ એમના જ્યારે પ્રવાસ નિબંધની વાત કરવામાં આવે અને એમાં એ રખડવાના આનંદ વિશેની જ્યારે વાત કરવામાં આવે તો શા માટે?
રખડવું એક શબ્દ આપણે અલગ રીતે જોઈએ છે, પરંતુ અહીં કવિ અને સાહિત્યકાર અને નિબંધકારની ભાષામાં રખડવાનો આનંદ એટલા માટે એમણે દર્શાવ્યો છે કે જ્યાં જ્યાં એ જાય છે, ધર્મ અને આધ્યાત્મને લઈને વચ્ચે જાય છે, એ ભારતની ભગીરથતા અને ભારતની ભવ્યતા અને ભારતની સંસ્કૃતિને તો લઈને જાય છે, પરંતુ એ સંસ્કૃતિ સાથે જ્યારે એક નવું સાહિત્ય કંડારાય છે, એની કલમે જે લખાય છે અને એમાંથી રખડવાનો આનંદ આવે છે વિદ્યાર્થી મિત્રો. અને એ જ કંઈક સાહિત્યના સ્વરૂપમાં આવે છે. એ ભારતના ભગીરથતામાં, એ ભારતની સંસ્કૃતિમાં, એને ભવ્યતામાં અને એના સાહિત્યમાં. સાહિત્ય અને સમાજ પૂરક છે, એ સમાજને કશુંક આપી તો જાય છે, પરંતુ એની કલમ જ્યારે આ એક અલગ પ્રકારનું સાહિત્ય રચે છે ત્યારે સૌ કોઈ આપણે એક મગ થઈ જાય અને એને સાંભળવા માટે, એને વાંચવા માટે આપણે પ્રેરણાના સ્ત્રોત રૂપે આપણે એમને વખાણીએ છીએ. તો મેં કાકા સાહેબ કાલેલકરની વાત કરી પ્રસ્તાવના અને એકમ સાત અને એમાં પ્રસ્તાવનાની વાત કરીને પૂર્વ ભૂમિકાની વાત કરી, પણ પ્રસ્તાવનામાં આપણે જે જોઈએ છીએ, આમાં તું મને લેજે, કંઈ વાંધો નહીં. પ્રસ્તાવનામાં આપણે જ્યારે વાત કરીએ છીએ અને પૂર્વ ભૂમિકામાં જ્યારે આપણે વાત કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, તો આપણે જોઈએ છીએ કે બ્રહ્માંડે રચેલી જે સાહિત્યની રસભાષા છે અને નવસર્જન કર્યું છે, એમાં લગભગ રસની બાબત એણે છ પ્રકારના રસ દર્શાવ્યા છે. પરંતુ જ્યારે કવિ અને સાહિત્યકાર છે એ રસની બાબત કરે છે અને એ રસની બાબત દર્શાવે છે, મેં આગળ પણ કહ્યું હતું, તો એની રસની બાબતમાં પ્રસ્તાવના અને પૂર્વ ભૂમિકામાં અલગ બાબત છે. કઈ બાબત છે? બ્રહ્માંડની રસ સૃષ્ટિ છે એમાં છ રસ હોઈ શકે છે, પરંતુ કવિ અને ભાવક અને સર્જકની જ્યારે રસની બાબત કહેવામાં આવે, સર્જવામાં આવે છે, ત્યારે નવ રસની બાબત છે. એ નવ રસને જ્યારે આપણે સમગ્ર રીતે મૂલ્યાંકન કરીએ છીએ અને એમાં ભરત મુનિ તો કહે છે રસની બાબત કે તત્ર વિભાનુભાવો વ્યભિચારી સંયોગાત રસ રસનિષ્પતિ. વિભાવ, અનુભાવ, સંયોગાત રસ, સંયોગાત ભાવ હોય, વ્યભિચારી, આ બધા જ ભાવ હોય, એનું જ્યારે મિશ્રણ થાય છે, સંમિલિત થાય છે, ત્યારે બરાબર રસની નિષ્પત્તિ થાય છે. અને કાકા સાહેબ કાલેલકરના રખડવાના એ ગદ્ય સ્વરૂપમાં આપણે જોઈએ છે કે તરબતોડ રસની નિષ્પત્તિ થાય છે. સાહિત્ય રસ રચાતું હોય, પણ કોઈ પણ સાહિત્ય છે એ જ્યારે રચાતું હોય ત્યારે રસની નિષ્પત્તિ કઈ રીતે થાય છે કે જ્યારે એ સર્જન થતું હોય છે એમાં પાત્ર, સંવાદ અને પાત્રની સૃષ્ટિ રચાતી હોય અને એ નટ નટી દ્વારા રંગમંચ ઉપર રચાતું હોય છે, અને પછી એ બધા ભાવોની ચરવણા સ્વરૂપે આપણે એને અહેસાસ કરી શકીએ છીએ, મહેસૂસ કરી શકીએ છીએ. રસની ચરવણા થવી એટલે શું? આપણે એને અનુભવી શકીએ છીએ. રચે છે બીજા વ્યક્તિઓ, પાત્ર હોય, એનું કથન સ્વરૂપ હોય, એનું સંવાદ સ્વરૂપ હોય, એનું એવું વાતાવરણ સર્જવામાં આવે, પરંતુ આપણે જ્યારે મહેસૂસ કરીએ છીએ, ચરવણા થાય છે, ત્યારે આપણે કહી શકીએ છીએ કે રસની ચરવણા થવી અને આપણે અહેસાસ થાય, આપણે એનું ચરવણાના સ્વરૂપે આપણે એને અનુભવી શકીએ છીએ. એ રસ છે. પૂર્વ ભૂમિકા. તો પ્રસ્તાવનામાં એ વાત કરી, પૂર્વ ભૂમિકામાં રખડવાના આનંદમાં ગદ્ય સ્વરૂપમાં અલગ અલગ વ્યક્તિઓએ રસની વ્યાખ્યાઓ આપી, રસની વ્યાખ્યાઓ આપી કે અને એ બધું ચાલતું આવે છે અને હજી સુધી જે લખાય છે અને આપણે એ મહેસૂસ કરીએ છીએ, અનુભવીએ છીએ. અને રખડવાના આનંદમાં એક પણ એવું કાકા સાહેબે જે પણ સાહિત્ય રચ્યું છે અને ધર્મના અર્થે કેન્દ્રમાં હોય કે સંસ્કૃતિના અર્થમાં હોય અને પોતાના નિજ આનંદ માટે તો હતું, પરંતુ ભારતના એ ધર્મના કેન્દ્ર સાથે સાથે ભારતની સંસ્કૃતિ સાથે, ભારતના ઇતિહાસ સાથે, ભારતના એ સાંસ્કૃતિક મૂલ્યોને આધીનમાં જે પણ એને કંઈ લખ્યું છે, જ્યાં જ્યાં પ્રવાસ કર્યો છે અને એ કશું એમાં પોતાની કલમ કંડારી છે અને એમાંય આ ગદ્ય સ્વરૂપ છે અને ગદ્ય સ્વરૂપમાં વિદ્યાર્થી મિત્રો આમાં રસની બાબત મહત્વની દર્શાવી છે. તો કાકા સાહેબના સાહિત્ય વિશે વાત કરી થોડીક, આપણે એની એકમ સાતની વાતમાં એણે આ વાત દર્શાવી છે, એ લીધી છે. પ્રસ્તાવનાની પૂર્વ ભૂમિકા જોઈએ છીએ અને કવિની રસ સૃષ્ટિ કરતા બ્રહ્માંડની રસ સૃષ્ટિ છે, પરંતુ કવિ પોતાની કલ્પના શક્તિ દ્વારા અને એમાંય પછી સાહિત્ય અને સમાજ એ પૂરક છે. ભાષા સાહિત્યનું એટલું જ મહત્વ છે, ભાષાનું મહત્વ છે, સાહિત્યનું મહત્વ છે અને ભાષા અને સમાજ એ પણ પૂરક છે, બોલીઓ પૂરક છે અને ભાષા અને સમાજમાં જે સાહિત્ય રચાય છે એ એકબીજાને પૂરક છે અને જીવન પણ એટલું જ પૂરક છે. અને જીવનની સાથે જો બધું જ રચાતું હોય અને જીવવા માટે કંઈ જરૂરી હોય તો એ રસ સાહિત્ય પણ છે. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે એ બધા રસો વિશેની વાત કરવાના છીએ. રખડવાના આનંદની રસ સૃષ્ટિ વિશેની વાત કરવાની. હમણાં જ વિદ્યાર્થી મિત્રો મેં જે વાત કરી કે દેશ દર્શન કરતા કાકા સાહેબ કાલેલકરના નિબંધોમાં એક અલૌકિક રસ સૃષ્ટિ ખડી થાય છે, જેમાં શૃંગાર રસ, વીર રસ અને અનુભૂતિની ભાવકની થવાની એ શક્યતા કાકા સાહેબની ગદ્ય સૃષ્ટિ છે. પરંતુ અદ્ભુત અને હાસ્ય અને કરુણ અને શાંત રસની પ્રતીતિ આ નિબંધોમાં કરાવે છે, પણ આપણે ક્રમશઃ બધા જ ઉદાહરણો જોવાના છે. એમાં અદ્ભુત રસ વિશેની વાત કરીએ તો સાહિત્યની સૃષ્ટિ નવરસથી ભરેલી છે અને તેમાંય કરુણ અને શૃંગાર રસ, વીર, હાસ્ય રસ મુખ્ય છે. પણ આ કૃતિઓનું પ્રમાણ જો મળે તો અલબત્ત, બીભત્સ, અદ્ભુત, ભયાનક અને રૌદ્ર અને શાંત રસનું નિરૂપણ સાહિત્ય કૃતિમાં જોવા મળે છે. પણ અદ્ભુત રસ આપણે જોઈએ તો એક ખાલી ઉદાહરણ જોઈ લઈએ. અમે જોરથી અંદર ચાલ્યા, મધ્યબિંદુ જ શોધવા નીકળ્યા હોઈએ, કમરાના કારણમાંથી બહારના દિવાલ જોરથી ઉપર દોડે છે એવું દેખાતું હતું. અમને એકબીજા તરફ જોઈ કશું બોલ્યા વગર આંખથી પોતાના અનુભવની તુલના કરતા હતા. એટલામાં પગના તળિયે ભાન થયું કે ગતિ ફરે છે અને અમે ઉપર જઈ રહીએ છીએ. આ સોનાની ખાણમાંથી એક સરસ મજાનું ઉદાહરણ આપણે અદ્ભુત રસનું જોયું. કૈલાસની ગુફામાં અનેક ઠેકાણે રાવણ વેશભૂષા ઊંધી કરી કૈલાસને ઉંચકે છે અને ઉપર શિવ, પાર્વતી અને નંદી વિરાજમાન છે એવા પ્રસંગો કોતરાયેલા છે. આ પાષાણમાંથી તો આ અદ્ભુત રસ કઈ રીતે કેળવાય છે? એવી જ રીતે હાસ્ય રસ. કાકા સાહેબ રખડવાના આનંદના નિબંધોમાં અદ્ભુત પછી જો કોઈ રસની વાત કરવાની હોય ને તો એ હાસ્ય રસની છે.
અને હાસ્યરસમાં કાકા સાહેબનો સ્વભાવ વિનોદ અને રમૂજ પ્રિય હોય, એને કારણે હાસ્યરસ સૌભાગ્ય પ્રમાણે આપણે વિચારવું જ ન રહીએ, કારણ કે હાસ્યરસ વિશે વાત કરી શકે અને એના વિશે લખી શકે અને એના ઉદાહરણો જોઈ શકે, એના સાહિત્યમાં પણ આપણે જોવા મળે છે. વિદ્યાર્થીઓ મેડિકલ કોલેજના હોય, બુટસૂટ કોલરની વિભૂ વિભૂષિત હતા અને હું એ ધોતીઓ અને ખેસ એટલામાં જ આશ્ચર્ય ફરી પડતો હતો. તેમણે મને પૂછ્યું, તમે સંસ્કારી કપડાં કેમ નથી પહેરતા? હસતા હસતા મેં જવાબ આપ્યો, દરજીની કૃપા વડે સંસ્કારી બનાવવાની મારી ઈચ્છા નથી. <laughs> મને પણ હસવું આવે અને આપને પણ આવે. આ હતો હાસ્યરસ અને હાસ્યરસના પણ એના ઉદાહરણો. અને વાત કરીએ હવે વીરરસની. વીરરસમાં શું છે વિદ્યાર્થી મિત્રો? રખડવાના આનંદમાં જે નિબંધો છે તેમાં આમ તો પ્રવાસનું જ વધુ આલેખન છે, પણ પ્રવાસ માટે સાહસ જરૂરી છે. કાકા સાહેબ નોંધે છે, કાકા સાહેબ એવા સાહસિક પ્રવાસી કે વીરરસનો સ્થાયી ભાવ ઉત્સાહ છે. આ નિબંધોમાં કાકા સાહેબનો ઉત્સાહ જોઈ શકાય. એ ઉત્સાહને કારણે જ અહીં વિવિધ નિબંધોમાં વધતા ઓછા પ્રમાણમાં વીરરસની પ્રતીતિ થાય છે. એક બે દ્રષ્ટાંત જોઈએ. મને આમ લગભગ પોણો સોણો ફૂટ નીચે પડતો જોઈ શું કરું એનો ખ્યાલ ખરે કરે તે પહેલા તો હું એક તળિયે પહોંચી ગયેલો. ઝંખારના કાંટાના ઉજરડા તો શરીર પર બધે દેખાતા હતા, પણ મને બહુ વાગ્યું નહીં. રસ્તા પર પથ્થર અને માટીના ઢગલામાં જ્યારે તેમણે મને ઊભો થયેલો જોયો ત્યારે તેમના જીભમાં જીવ આવ્યો અને પછી તેઓ રોવા લાગ્યા. આમ જોઈએ તો અનેક પ્રકારના વીર રસના એના ઉદાહરણ છે. ગુરુ ગોવિંદસિંહ લડાઈમાં કોઈ અફઘાનને માર્યો હશે અને એના દીકરાએ એ વાતનું વેર વાળવાનો નિશ્ચય કર્યો હશે. એ દીકરો ગુરુ પાસે આવ્યો અને સેવામાં રહ્યો. આ પણ એના વીરરસનું જ એક ઉદાહરણ છે. હવે શૃંગારની વાત કરીએ, ખાસ કરીને શૃંગાર રસને તો અલગ રીતે દર્શાવવામાં આવ્યો છે અને રસ સાહિત્યની વાત કરવામાં આવે, સામાન્ય રીતે ગોવાનું કુદરતી સૌંદર્ય અનુપમ છે અને ઉત્તરમાંથી કાશ્મીરનું અને દક્ષિણમાંથી કેરળના સૌંદર્યને લઈને બંનેને મેળવીને જ જાણે કુદરતે આ ગૌમાતક પ્રદેશની રચના કરી છે. રેલથી ગોવા જતા તિન્નઈ ઘાટની વન્ય શોભા અને પહાડોની છેડીને તૈયાર કરેલી સુરંગો છૈયે ઋતુમાં હરિયાભર્યા દેખાતા તેવા જોડછાડ મનોહર છે. એમાં પણ સરસ મજાનું શૃંગારસની વર્ણન છે. શૃંગારસની જ્યારે વાત કરે ને સ્વાભાવિક છે કે પ્રવાસીના સૌંદર્ય ધર્મને અવલંબીને આવે છે, સૌંદર્ય બોધ કરાવે છે, શૃંગાર ભાવકને વિશિષ્ટ સૌંદર્ય બોધ કરાવે છે. હવે આવી મિત્રો શાંત રસ. શાંત રસ એક આપણે જોઈએ છે અલગ ઉમારાયો છે. આમ જોવા જઈએ તો રસ ભાવકને આનંદની અનુભૂતિ કરાવે, પણ કાવ્ય સાહિત્ય કૃતિની રસપાન કરતો ભાવક પણ વિશ્રાંતિનો અનુભવ કરાવે છે. શાંતિ, શાતા અનુભૂતિ એટલે મનમાં ચાલતા બધા જ તરંગો ઉદ્વેગનો અંત એક પરમ આધ્યાત્મિક શાંત રસ શાંત રસ છે. હવે એનું વાત કરીએ તો ભુવન ભુવનગીરી પણ વિશ્વરૂપની એક જ વિભૂતિ છે એવો સાક્ષાત્કાર થયો. ભુવનગીરી જોવામાં ગીતાભ્યાસ પરથી અથવા એનો વિનિયોગ જ હશે. હૃદય આંખોને કહ્યું, હવે ધરાઈને જુઓ, પશ્ચિમે પાર્થ રૂપાણી સતોશહ સહસ્ત્રમ ભુવનગીરી. જહાજના તૂતક પરથી અથવા દેવગઢ પર જેટા બેટના પારથી સંત રસ પણ જોવા મળે છે.
મોરલીના સુર બંધ થઈ ગયા અને મારા હૃદયના સુર જાગી ઉઠ્યા. અમે મોટરમાં બેસીને કલાકો સુધી દોડતા રહ્યા. વિદ્યાર્થી મિત્રો, તો આ બધા રસની વાત હતી, આ બધા રસની વાત હતી અને એમાંય આપણે જોઈએ કે અદ્ભુત હાસ્ય, વીર રસ અને શૃંગાર રસ અને શાંત રસ. હવે આપણે થોડાક પ્રશ્નો જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. મેં અદ્ભુત રસની વાત કરી, હાસ્ય રસની વાત કરી, વીર રસની. હવે થોડા આપણે પ્રશ્નોની જોઈ લઈએ અને પ્રશ્નો પણ મહત્વના છે. રખડવાના આનંદની રસ સૃષ્ટિ, તો એમાં ખાસી વાતને આગલા એકમમાં પણ વાત કરી હતી, એમાં પણ આપણે ઘણા પ્રશ્નો જોઈ ચૂક્યા છીએ અને વિશિષ્ટ પ્રમાણમાં વાત કરી. હવે રખડવાના આનંદમાં અદ્ભુત રસનું આલેખન, હમણાં જ મેં અદ્ભુત રસની વાત કરી અને રખડવાના આનંદમાં હાસ્ય રસ, તો હાસ્ય રસમાં પણ કવિ આમાં મન તો લઈ શકે, લેવું હોય તો સાઈડમાં. રખડવાના આનંદની રસ સૃષ્ટિ મેં બહુ વિશેષ પ્રમાણે વાત કરી હતી અને આગલા એકમમાં એ પણ દર્શાવી હતી. હવે રખડવાના આનંદમાં અદ્ભુત રસનું આલેખન કઈ રીતે થયું, એમાં ક્યાં ક્યાં અદ્ભુત રસનો ઉલ્લેખ થાય છે, જે એના ઉદાહરણો આપ્યા છે એ કે કેમાંથી લીધા છે, એની પણ મેં તમને વિશેષ પ્રમાણે વાત કરી. એમાંથી આપણે આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો લઈ શકીએ છીએ, સારી રીતે લખી શકીએ છીએ. હવે રખડવાના આનંદમાં હાસ્ય રસ ખુદ ત્યારે તમે સરસ રીતે તમે એને લખી શકો છો. રખડવાના આનંદમાં વીર અને શૃંગાર, શાંત રસ. વીર રસની કેવી સરસ મજાની એણે વાતો કરી, આપણે જોઈએ છે કે કેવી રીતે એને સરસ મજાના ઉદાહરણો સાથે આપણે ઉદાહરણો દર્શાવ્યા છે. અને શાંત રસ છે એ બિલકુલ એના પણ ઉદાહરણો મેં દર્શાવ્યા છે અને પાઠ્યક્રમમાં પણ છે. સુંદર રીતે તમે આ બધાના એક એક ઉદાહરણ સ્વરૂપે તમે લઈ લો. એક એકને તમે જ્યારે કયા કઈ સામગ્રીમાંથી લેવામાં આવ્યા, કયા પ્રસ્તાવનામાંથી લેવામાં આવ્યા અથવા તો ક્યાં એ દર્શાવ્યા છે, જ્યારે એનું સાહિત્ય લખાયું એમાં ક્યાં ક્યાં આ વસ્તુ દર્શાવેલી છે, એને તમે સુંદર રીતે એની પ્રસ્તાવના પૂર્વ ભૂમિકા બાંધી અને પછી એના બે ચાર ઉદાહરણો લઈને વિદ્યાર્થી મિત્રો સારી રીતે તમે એ પ્રશ્નને લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આભાર દર્શન કરવાનું હોય ત્યારે એકમ સાતની વાત કરી અને એકમ સાતમાં આભાર, ધન્યવાદ અને સાધુવાદની જ્યારે વાત કરવામાં હોય ત્યારે કાકા સાહેબ કાલેલકરે જેની એક રસસૃષ્ટિ બાંધી છે, રસસૃષ્ટિમાં કેવા એને રસ દર્શાવ્યા, એને રસ દર્શાવવાની સાથે સાથે કાકા સાહેબનું સાહિત્ય છે એ ગદ્યમાં રસને કઈ રીતે સુપેરે આપણે આગળ લઈ જઈએ, આપણા માનસને પણ એમાં આગળ વધતા વધતા જવાની આપણી પ્રક્રિયા કેવી દર્શાવે છે, ચોક્કસપણે આપણે એક કડીબદ્ધ રૂપે એમાં જોડાઈએ છીએ. તો કાકા સાહેબને કાલેલકરના બધા જ રસો દર્શાવ્યા. રસો દર્શાવવાની સાથે એની ગદ્ય સૃષ્ટિમાં રખડવાના આનંદમાં આ રસ સૃષ્ટિમાં કેવી રસ સૃષ્ટિ આપણે બતાવી છે એનું સુપેરે આપણે ભાન થાય છે. શ્રોતા મિત્રો હોય, વિદ્યાર્થી મિત્રો હોય, એ રસ છે આપણે કડીબદ્ધ રીતે એના સાહિત્યમાં બાંધી રાખે છે. આવતા એકમમાં ફરી મળીશું આઠમા એકમમાં. ત્યાં સુધી સાધુવાદ, આભાર, ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।